ડીસા તાલુકાના ભીલડી ગામે એચ.વી.વાલાણી વિદ્યામંદિર ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ આગામી 26, 27 અને 28મી જૂનના રોજ સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજવાનો નિર્ણય કરાયો છે. જે અંતર્ગત ડીસા તાલુકા ભીલડી ખાતે આવેલ શ્રી એચ.વી.વાલાણી વિદ્યા મંદિરમાં કન્યા કેળવણી મહોત્સવ તેમજ પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં સીડીપીઓ આર.કે. ચૌધરી, સીઆરસી દશરથભાઈ તેમજ શાળાના ટ્રસ્ટીઓ તેમજ ગામના સરપંચ અને પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા. ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓને પુસ્તકો આપી પ્રવેશ કરાવવામાં આવ્યો. શાળાના આચાર્ય તેમજ આવનાર મહેમાનો દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોને લગતા શાબ્દિક પ્રવચનો કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. રાજ્ય સરકારના તમામ પ્રયાસોના પરિણામે રાજ્યમાં નામાંકન દરમાં વધારો અને ડ્રોપઆઉટ રેશિયોમાં વધુ ઘટાડો આવશે. કાર્યક્રમ અંતર્ગત તમામ બાળકો ધોરણ 11માં પ્રવેશ મેળવે તે માટે વિદ્યા સમીક્ષા કેન્દ્રના માધ્યમથી તેમનું સઘન મેપિંગ કરવામાં આવે છે. આવા તમામ વિદ્યાર્થીઓને નજીકની સરકારી કે અનુદાનિત માધ્યમિક શાળામાં પ્રવેશ અપાવવા માટેના પ્રયાસો કરવામાં આવે છે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.